Very good morning. Ram Ram Sitaram, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગોપાલ, જય ઠાકરધણી, જય જલારામ, જય જિનેન્દ્ર, જય સ્વામિનારાયણ મહાદેવ, હર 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 મહાદેવ. કેમ છો? મોજમાં? તો વાંધો નહીં બાપલી, બિલકુલ મોજમાં રહેવાનું. બાકી અમારે સિયાબેન ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ ને રામ રામ. પેલા પેલા ઈ કરી જો, પછી મમ મમ મળશે. એમ નહીં, સરખી રીતે, સરખી રીતે. હા બસ, વેરી ગુડ. તો બસ વાગ્યા છે અત્યારમાં કંઈક સવા સાત, અને હમણાં તમે ઇન્ટ્રોમાં જ્યારે ડાયરીનું પન્નું જોયું ત્યારે તારીખ હશે એમાં બે બાર, પણ બે બાર નથી, આજે ત્રણ બાર છે. એ પન્નું આપણે ઇન્ટેન્શનલી રાખવામાં આવેલું છે, કારણ કે સિયાબેનને જ્યારે પણ એ ડાયરીના ડટ્ટા પાસે હું લઈને જાઉં ને એટલે એમને પેજ એમાંથી તોડવું હોય. જો આજની તારીખનું ડેટનું પન્નું તોડી નાખું તો પછી, એટલે મીન્સ કે બે તારીખનું તોડી નાખું, ત્રણ તારીખ કરી નાખું તો આજે એના પાછું હમણાં લઈ જાય ત્યારે ત્રણ તારીખે તોડી નાખશે, પછી ચાર તારીખ આવી જશે. તો એક દિવસ ઘરમાં આગળ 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 બધું હાલતું રહીએ એના કરતા બેટર છે કે આપણે પન્નું ના તોડીએ અને સિયાબેન પાસે એ પન્નું તોડાવીએ. તો વાલી વેરી ગુડ મોર્નિંગ ને જય Shri Krishna.
Very good morning ને જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા, મજામાં?
મોજે મોજ ને રોજે રોજ.
પાણી ધામ સારી ને?
તો ગળામાં થોડી ખીચક ખીચક થાય છે,
તો આપણે એવું કઈ ખાધું હોય તો ખીચક ખીચક તો થવાનું જ છે.
ખીચક ખીચકમાં ચીકી ખાધી હાંજે.
મેં કેટલી વાર તમને કીધું હતું ને કે ભાઈ ખાંડની હોય, ગોળની ન હોય, તો કે નહીં નહીં ખાવ તમે ગોળની હોય તો.
હમ
ગોળની ચીકી એટલી રૂપાળી ન થાય, ગોળની ચીકી થાય કાળી. પૂછો બધાને, ગોળની પાઈ લઈ એટલે.
એવું.
હા,
હા હા હા, બેહી જા ઉપર, બેહી જા સિયા, શેખાઈ જાય. હાલ હાલ હાલ. હા કેમ થાય? હા સિયા, હા કેમ થાય? હા થાય તો ક્યાં ફૂંક કેમ મારવાનું? હા સિયા, સીતા રામ. સિયાના પપ્પાનું નામ શું છે? ઈ નહીં, પાપાનું નામ શું? રામ. પાપાનું નામ એ રામ ને સીતા રામ. મમ્માનું નામ? મમ્માનું નામ એ રામ. મમ્માના નામમાં અમે સીતા શીખવાડીએ છીએ પણ નથી શીખતી, એ રામ જ બોલે, જરા રામ જ બોલે. પણ કારણ કે રામ શબ્દ બોલવો ઈઝી છે. આમ તો જો કે ધવલ બોલવાનું પણ ટ્રાય કરી આવીએ, કરાવીએ છીએ એમને કે ધવલ બોલે, ધવલ બોલે, કાના મતર વગરનું નામ છે આપણું, જો શીખી જાય તો. પણ નહીં, ધવલ એ નહીં, સીધું એ જ આવે, રામ એ રામ. હે સી રામ.
બે જ અક્ષર છે ને એટલે રામ, એટલે રામ બોલે.
હમ
ઈ ભગવાનનું જ નામ છે ને, ઈ શીખે તો હારું, આપણા નામ શીખે પેલા એના કરતા.
હા
આવડી ઉંમર તે આપણા નામ શીખીને ક્યાં જાવ જિંદગી આખી આપણા જ નામ લેવાના છે. પછી તું ભગવાનના નામ લે કે કેમ કરે કેમ ખબર હે ને? જે જવાહરલાલ નામ લઈશ ને તું, હે જે જે વાલા કરીશ ને તું, જે જે વાલા કરીશ ને પછી મોટી થઈને દાદાને મળવા જઈશ ને?
આમ જોઈ જઈ ડોક્ટરી. હે
નહીં કરે, દાદાને મળવા જઈશ ને?
સિયા, એ અત્યારે મમ મમ દેખાતું ને એટલે બધી વસ્તુમાં ના જ આવે, કારણ કે અમારે એક તો ભૂખ છે ને હાવ આમ કડકડતી લઈ ગઈ, એમાંય શિયાળો હોય આ, એટલે રેવાતું ન હોય ક્યાંય, ભૂખ આટો લઈ ગઈ છે હવાર હવારમાં.
નહીં શું કે પાપા જોશી તને
હે સિયા, એવું છે ને? હે સિયા, જો ઓલો ભાઈ જો સ્કૂલે જઈ, જો ઓલા બા તને જય શ્રી કૃષ્ણ કરતા હતા ને,
ભાઈ નથી, દીદી છે.
દીદી છે, જો સ્કૂલે જઈ, જો વાન તેડવા આવ્યું એમને. હમ
જય શ્રી કૃષ્ણ કરે બા નહીં, આ દીદી છે. પછી એની કોઈ બીજો ભાઈ આવીને ઉભો હોય તો એ મને નથી ખબર. એવું
એવું છે, ઓકે.
એની મમ્મીને છે ને આવડે નહીં ફ્રીજ નીચે વાર્તા.
વાર્તા નહીં, માસી હમણાં નથી આવતા ને, તો મારી દીકરી કે હાલ હું તને હેલ્પ કરી દઉં. એટલે હા હા જો હા, એટલે હાવણી લઈને વળી ગઈ હે રસોડામાં વારવા. એને મમ્મી અહીંયા નાસ્તો ઓલમોસ્ટ કરી લીધો છે. તો સિયા હવે ઓલા રૂમમાં જવાનું છે આપણે, ને વાળવાનું બાકી છે, તો ત્યાં જશે કે નહીં જાય સિયા? હે સિયા, આમ જોઈ તો જોઈ લે. હાય, હંજવારી તો કઢાવી દીધી, તો વાસણી કરાવવા આવવું તારે મમ્માને? આ પ્લેટફોર્મ ઉપર તમે આવી ગયા ને આવો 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 આવો. હે સિયા, શું કરવાનું તારે? ઈ ઈ ઈ નીચે બેસી જા. હા બસ, વેરી ગુડ. વાસણ કરાવવાના છે કે વાસણના ઉથલ પાથલ કરવાની છે? એ હે,
વાસણ ના ઉથલ પાથલ, વાસણ ના ઉથલ પાથલ.
વાસણની ઉથલ પાથલ, વાસણના
હવે જોયું નહીં તમે ચાની કેટલીમાંથી હાથિયા નીકળ્યા, કઈ ક્યાંથી હું નીકળે કઈ ભરોસો જ નહીં.
કઈ નક્કી જ નથી, ભરોસો જ નથી. કઈ ક્યાં વસ્તુમાં હું નાખી દે ને બેન અમારે.
તો એવું છે.
હે સિયા,
જો એના ચક્કરમાં ઘીની ડબરી આગળ વહી ગઈ ઉપર, હવે ત્યાંથી જ રાખવાની ડબ્બો ડબરી બે, જ્યાં સુધી ત્યાંથી નથી આંબી લેતી ત્યાં સુધી. બસ વળી પાછી કંઈક નવી જગ્યાએ નવું સંશોધન કરીશું. એને સિયા ક્યાં મૂકી દીધી છે એ ઘીની ડબરી?
ક્યાં? અહીંયા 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 અહીંયા, જો અહીંયા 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 સિયા ચોરઈ. હા છે ને અહીંયા મમ્માએ મૂકી દીધી ને.
સિયા ઢોળી નાખે તો
બેન બા અહીંયા સચોણા છે, બંગડી પહેરે છે ને એવું બધું કર્યા રાખે છે. ત્યાં સુધી એમના મમ્મી વાસણ ને પેલું જે કંઈ પણ કામ છે સંજવારી કાઢવાનું, હંજવારી, સંજવારી નહીં સોરી, એ બધું કામ પૂરું કરી લે. પણ હવે નીકળતી નથી, પહેરાઈ તો ગઈ. તો કાઢી લે, કાઢી લે માં, કાઢ લે. કેમ કાઢવાની? કેમ શીખવાડ્યું તું? બંગડી કેમ કાઢવાની હાથમાંથી? એક પછી એક કાઢવાની હોય, એમાં આમ રાડવાનું હોય પાડવાની. હા કાઢી લે, હાલો.
સિયા માઇકમાં શું બોલે? હે સિયા માઇક હજી જોરથી જોરથી, હજી સિયા હજુ જોરથી. બસ તો આપણે ઘરે પહોંચી આવ્યા છીએ. મહાદેવજીની આરતી પણ ચાલુ થઈ ગઈ છે. આપણે દીવાબત્તીને બધું કરવાનું બાકી છે, પણ એની પહેલા એક સત્ય હકીકત તમારા લોકો સાથે આપણે શેર કરવી છે. આમ તો જો કે હકીકત તમને લોકોને ખબર પડી જ જાત વિડીયોમાં, પણ અચાનકથી પ્લાન આપણો થયો કેન્સલ, એટલે હકીકત તમને વિડીયો થ્રુ નહીં જાણવા મળે, પણ આમ ઓરલી બોલીને તમારા લોકો સાથે આપણે શેર કરીએ છીએ. હકીકતમાં છે એવું, બાજુમાં કોઈ નથી, એની બાજુમાં કોઈ નથી, કારણ કે બધાય ગયા છે લગ્નમાં. અત્યારે લગ્ન ગાળાની સિઝન પૂર જોશમાં ખીલી ઉઠી છે. અને અહીંયા અમારા બેન બાને પણ થોડીક આમથી તેમ બાદ.
પૂરજોશમાં હું આવી આ ચમચી નીચે ફેંકવી હતી, એટલે આ ચમચી નીચે ફેંકવી હતી તો પૂરજોશમાં આપણે કઈ ફેંકવા ન દીધી અને આપણે પકડાઈ ગયા બેન, એટલે આપણે લઈ લીધી.
હે હા, એવું છે.
એટલે પછી એને પૂરજોશમાં રોવું આવી ગયું.
ઓકે, કઈ વાંધો નહીં. તો હકીકત કંઈક એવી છે કે તમને કીધું એમ બાજુના બંને ઘરમાંથી કોઈ છે નહીં પ્રેઝન્ટ, એટલે બંને કુટુંબો ગયા છે લગ્ન કરવા માટે. કોઈ ગયા રિસેપ્શનમાં, કોઈ ગયા લગ્નમાં, ને એવી રીતે લગ્ન વાળા આવી ગયા છે, એવું છે.
લગ્ન વાળા આવી ગયા છે,
ઓકે, તો હું આવતો હતો ઓફિસથી ઘરે, ઇન બિટવીન મને આમનો ફોન આવે છે એ કે બાજુવાળા તો રિસેપ્શનમાં જાય છે, તો આપણે ક્યાં રિસેપ્શનમાં જાશું?
કોઈ ખરીદી કરવા ગયો.
મને એવું કીધું, આમના દ્વારા એવું પૂછવામાં આવ્યું. તો મેં સિમ્પલી ખાલી જવાબ એવો દીધો કે આપણે અમૃતમ રિસેપ્શનમાં જાશું. અમૃતમ મીન્સ કે આપણે એકવાર ગયા હતા ખાવા માટે ત્યાં. તો કે આપણે તમે આવો પછી ડાયરેક્ટ ત્યાં જશું કે પછી પેલા રખડશું ને પછી આપણે ક્યાંય જશું? તો અમે તો એવું હોય તો આપણે જાશું ભવનાથમાં, બીજું હું હરી ફરીને આપણે જુનાગઢમાં છે હું જે રાતે ઓપન હોય તો કે એક ભવનાથ, બાકી ઉપરકોટ ને એ બધું તો ક્લોઝ થઈ ગયું, એટલે ત્યાં તો કઈ પોસિબલ છે નહીં. તો કીધું કઈ નહીં. તો પછી કે ત્યાં તો ઠંડી બહુ હશે કાંઈ કે, તો મેં કીધું ઠંડી તો હોય જ ને. તો કે સિયાને પહેરાવશો શું? હવે કીધું સિયાને પ્લાન તો એવો કર્યો કે બે ત્રણ ટી શર્ટ પહેરાવી દેવું, આમ કરી લેવું તેમ કરી લેવું, અને પછી કીધું ત્યાંથી રખડી અને હું થઈ ગયું.
થઈ ગયું તમારું, થઈ ગયું તમારું, બોલાઈ ગયું.
નહીં, જરાય બોલવાનું જરાય નથી, હું વિગતવાર ચર્ચા કરું છું, હકીકત જણાવું છું બધાને.
મારે એવી હકીકત નથી જાણવી. હકીકત હકીકત સીધી રીતે કહી દયો ને કે પ્લાન કર્યો ને બસ કોઈ કોઈ પ્લાન ફેંકવી નાખ્યો, ત્યાં ક્યાંય નથી જવું, હું ઘરે બનાવી નાખું છું બટેકા શાક ને રોટલી ખાઈ લઉં.
કાં હું કામ હે? હા
પછી એમાંથી ને કેન્સલ કરી નાખ્યું અને છેલ્લા દાબેલી આવી ગયા. પછી ફ્રીજ ખોલ્યું ને તો પેલો મસાલો જોયો તો મારો નવો આવ્યો છે ને ગોવા વાળો,
હા, તો
તો મેં કીધું એનો અખતરો થઈ જાય ભાગનો સાલી વાળો.
એવું છે.
યસ, એટલે મેં કીધું ટ્રાય કરી જાય આ મસાલા.
તો પાઉં ક્યાં?
એ તો લેવા જવાનો હોય ને, કઈ નક્કી કરતું નહીં થોડું.
હું કેટલી શાંત સ્વભાવે એક ચિત્ત રાખીને તમારા લોકો સાથે બધું હે શું કરે છે?
અહીંયા એક ચીજ જો, એક ચીજ, આ એક ચીજ જો.
લીંબુ હે લીંબુ ખાચો હવે મૂકી દે, નો ખવાય માં અત્યારે. એ છોકરી મૂકી દે, ઘા કર દે, નો ખવાય. જોઈ લે જોઈ લે, બસ હો, હવે હવે નહીં.
હાથ ધોઈ નાખી હવે.
હમ તો બસ કઈ નહીં, હવે આપણે એ વાત આપણી અધૂરી રહી.
હાથ
ચંદુભાઈ ભાનુશાલી ભાનુશાલી નો દાબેલીનો મસાલો ટ્રાય કરવાનો છે આપણે. તો કીધું કઈ નહીં, અચાનકથી આપણે આ ન્યૂઝ મળ્યા, ગુડ ન્યૂઝ કહેવાય આપણા માટે, કારણ કે ખાવાના હતા બાજરાના રોટલા, રીંગણા બટાટા ટમેટાનું શાક ને એમાંથી આવી ગયું છે દાબેલી. એ તો બસ આપણા માટે જોરદાર જલસો જ પડવાનો છે. અને સિયાબેન માટે બને છે અહીંયા મસ્ત મજાનું પુડલું, પુડલું ને ઉત્પમ, શું કહેવાય, સૂજીનું ઉત્પમ.
સૂજીનો
એ આમ જો એ રાજી થઈ તને.
ભરપૂર માત્રામાં ગાજર ને ટમેટું નાખે, તમને લાલ જ દેખાતો હોય છે, કેમ કે ટમેટું સિયાનું ફેવરેટ છે.
હા થોડાક મોટેથી અવાજ રાખજો.
ગાજર પણ હું મોટો રાખું, સિયા અવાજ મોટો રાખે, કોણ રાખે એ કહી દેજો.
હા તો કઈ ને હારું હાલો, તો હું જાઉં છું દીવાબત્તી કરવા માટે. રેડી?
એકદમ રેડી વાલા.
ઘરમાં મોટો ઉલટફેર થઈ ગયો છે, કદાચ બેકગ્રાઉન્ડમાં તમને દેખાઈ પણ ગયું હોય છે. હા, ઉલટફેરમાં એવું છે, આપણે અહીંયા બે ખાટલીઓ રાખી હતી, કારણ કે સિયા આ ડ્રોવર ખોલી ના શકે એમના માટે. પણ આજે એક ખાટલી ખેવતા પણ શીખી ગઈ અને પછી ડ્રોવર ખોલતા પણ શીખી ગઈ. એટલે અહીંયા આપણે ઓલા રૂમમાં જે સિયાબેન રમતા તે રૂમમાં ટીપોઈ રાખી હતી, ટીપોઈને બહાર ફરજિયાત આપણે લઈ આવવી પડી અને ખાટલીના સાઈડમાં રાખવી પડી. પછી ત્યાં બીજા નંબરમાં પેલું ડ્રેસિંગ આવેલું છે. ચલો સાથે સાથે ડ્રેસિંગ પણ તમારા લોકો સાથે આપણે શેર કરી દે. ડ્રેસિંગમાં બે અલગ અલગ ડ્રોવર આપેલા છે, એ ડ્રોવર પણ સિયાબેન હાથે ખોલી લેતા હતા. એટલે ત્યાં પણ જો આ રીતના આખું આ પેક કરવું પડ્યું, ટુ સાઈડ ગમ પેલી ટેપ લગાવી એટલે ખાનું ના ખોલે, કારણ કે એની અંદર બધી વસ્તુ રાખવામાં આવેલી છે લોખંડની, એટલે કે ખીલી ને ખીલા ને હથોડી ને એવું બધું. તો એ પણ સેફટી કરવી પડી. અને સાથે સાથે આપણે ગયા હતા સિયાબેનને લઈને પાઉં લેવા માટે, તો પાઉં લઈ આવ્યા છીએ અને અહીંયા મસાલો આપણો બની ગયો છે દાબેલીનો. પણ ઘરે પોખતાની સાથે સીધો ક્વેશ્ચન એ મારે ફેસ કરવો પડ્યો કે ધવલ, આ મસાલો કોણ લેતું આવ્યું હતું? તો કેવું પડ્યું, ભાઈ આપણા એક ફ્રેન્ડ હતા એ લેતા આવ્યા છે, એ ત્યાંના છે. તો કે આપણે હજી એકવાર મગાવી જ લેવો છો. એ કે તું કેમ? તો કે મસ્તીનો છે એ કે.
એક નંબર જે આપણે ઓરિજિનલ ત્યાં ખાતા ને કચ્છમાં ગયા હોય ને કોઈ ખાધી હોય ને દાબેલી, એ વાળો ટેસ્ટ છે આ મસાલાનો.
હા
જોરદાર ટેસ્ટ છે.
એવું છે,
નાખવાનો કેમ નતો ને તો મારો જીવ નો એલો એમાં, એટલે મેં થોડોક જ લઈ.
એટલે થોડો જ નાખ્યો એમ. બોલ, જોઈ લે જોઈ લે. પણ હું ઘરમાં આવ્યો ને આ સિયાબેન ને લઈને પાઉં લઈને, ત્યાં સ્મેલ આવી ગઈ છે સીધી મને કે મસાલો બન્યો છે.
જોરદાર, તમે ખાલી મસાલો ચાખો અને ભીનો મસાલો ને એક નંબર મસાલો છે. નહીતર આપણે કચ્છના ઘણા મસાલા
પણ એટલે ન્યા હે ને આ વખણાય છે એ કે જૂનામાં જૂનું દાબેલી શરૂ કરવા વાળા ભાઈ આ.
ટોપરાના ખમણ સહિત બધી વસ્તુ, અને એટલો મસ્ત એનો ટેસ્ટ આવે છે ખાલી મસાલાનો, જોરદારનો.
હમ હમ
એટલે આપણે તો બે ત્રણ કિલો મગાવી જ લેવો છે. એ અઢીસો ગ્રામનું પેકેટ છે.
વાલી, બીજું તો ઠીક, તારે મસાલો બનાવવામાં મસાલો એડ કરતા જીવ ન આયલો, આ દાબેલી ભરવામાં તો આ જીવ હાલશે ને કે આ ફીલ કરવાનો છે એટલો કે ઈ નહીં હાલે.
બોલો. ના ના, એમાં તો એ તો આપણે જ ખાવાનું છે, એ વાત સાચી જ છે, બધી સમજુ જ છું હું, પણ એમાં શું થાય,
હું તમારી લાગણીને સમજુ છું પણ તમે મારી લાગણીને સમજતા નથી.
તમે મારી લાગણીને સમજતા નથી કે પ્રશ્ન એ છે.
હા, આ જો સિયાબેન પણ આવી ગયા લાગણી સમજવા માટે.
દવા છે ઈ દવા પીવી છે.
દવા બાપા લે, નહીં નહીં કે નહીં નહીં, દવા નો પીવાય, પીવાય નો પીવાય ને. હા, આવી જાવ
શું કામ આવી ખબર? રિહાણી. રિહાણ નથી, દવા છે.
મમ્મા દવા.
લાવ, હાલો પીવડાવી દો, લાવો દવા, લાવો લાવો દવા, લાવો દવા.
હાલો સિયા, હાલો હાલ્યો,
હાલ હાલ પીવડાવી દો.
હાલ હાલ, નહીં હાલો, નથી નથી,
નહીં, હાલો પીવડાવી દો, હાલો દવા, હાલો હાલો પકડો.
હાલો. એ રેવા દે રેવા દે, ખોટી હેરાન કરી મારી છોકરીને.
તમારે સેવની હતી ને રમોઈ કોથળી, ચોમા સેવની કોથળી, સેવની કોથળી આપી ને અંધીરામાં
હા, હેરાન કરતી ખબર જ નથી પડતી ને મમ્માને. ઈ નો હોય સિયા, ઈ નો લેવાય.
ઈ ગંદુ અલે
હાલ જો, આર્યો આર્યો, હાલ હાલ, અહીંયા આવતી, અહીંયા અહીંયા, આમાં કેટલો બધો ભાગ છે. હાલ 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 હાલ. કા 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 શું થયું? હે શું થયું? મમ્મા હાલ આપું, હાલ મમ્મા આપું, હાલ, હે આપું, હાલ. એ એ એ એ એ એ એ એ એ ગયા ગયા ગયા, રેવાનું નહીં એનાથી નહીં, મારાથી હો. જો કટ કરી લીધું. હવે મસાલો જેવો છે જોરદાર, ઓટોમેટિક. આ કદાચ ચટણી ના હોય ને તો પણ આ લુખે લુખી ખવાઈ જાય એવું છે.
એક નંબર છે, ઘટે જ નહીં.
હે બરોબર ને?
જોરદાર. જેમણે કીધું છે ને એ પ્રમાણે જો માપ સાઈઝ પ્રમાણે આલીએ ને તો ઓર ટેસ્ટ આવે.
ઓ ટેસ્ટ વધી જાય. આપણે લોપ કરવા ગયા.
માપ સાઈઝ નહીં પણ માપ સર
એ હાટ કર દે, હાટ કર દે, હાટ કર દે, હાટ.
હાથ કર દે.
હા બસ એમ પડાય તારાથી મને કેમ એમ કહી દેવાનું. હું બાપ તો આવી જાવ દાબેલી ખાવા માટે, ગરમા ગરમ બટરમાં શેકેલી. કેમ?
બટર દાબેલી, અને એ પણ કચ્છી.
હમ.